ફેમિલી મજામાં ને? હું એકદમ મજામાં છું. જય શ્રી કૃષ્ણ, જય મા ખોડલ. આજે આપણે ઉઠી ગયા છે 9 વાગે અને હવે જાઉં છું હું નાસ્તો બનાવવા. નાસ્તો કરવા બેસું એટલે તમને દેખાડું શું શું નાસ્તો કરું છું. તો એટલું બધું કાંઈ છે નહીં, પરોઠા છે અને બિસ્કટ છે, બીજું તો કાંઈ છે નહીં બનાવવાનું. મારે તો બિસ્કિટ તો બનાવવાનું હોય નહીં, તૈયાર હોય, બરાબર. અને રહી વાત પરોઠા બનાવવાની, તો એ બનાવી લઈએ અને પછી તમને હું મળું. બાય. રૂમ સાફ સફાઈમાં જો આવું થઈ ગયું છે કંઈક. ફેમિલી, આ છે ને, આ શું છે ખબર? ઉંદરડીના બચ્ચા છે. જો, આ જો, આનું મોઢું તો જો કેવું ક્યુટ છે. જો, હજી વિહાણી જ છે. મમ્મી એમ કહે છે વિહાણી જ છે ને?
હા, વિયાણી છે.
જો, વાવ, કેવા મસ્તીના છે. અને માં ક્યાં ગઈ?
એની માં.
આ શું ખાઈએ?
કાંઈ નો ખાઈને પેટ ભરાય માનું.
જો કેમ પણ ક્યાં હતા?
અને ગાડલાની પડ્યું ન્યા.
જો, આ તો જો કેવું મસ્તીનું છે, કેવું મસ્તીના છે. જો, હુતા છે આરામથી, કેમ પણ ક્યુટ ક્યુટ, નાના નાના. ઓલો જો, તમે એમ થતું હોય છે આ કેમ અડવા ગમતા હશે આને, પણ ક્યુટ હે હાચીક ના. જો.
પડે નહીં હોય એઠીના.
ના પડે બાપા. જો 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 જો, ક્યુટ હે.
સરખા કરી નાખ.
આ તો ઈ જ કરું હું.
બસ, લાઈ પાસે ન્યા ચડાઈ દઉં.
<laughs> કેવો ક્યુટ છે કેમ?
પેલા ન્યાથી કચરો વાળા.
મને આ બહુ ગમ્યું આવડે. જો, આ બધા એવા જ છે, સેમ ટુ સેમ સેકલ ને કેવા નાના એવા, ખબર? જો જો, એટલું હોય છે. હા, હજી એક બચ્ચું છે, પાંચ છે તો. જો છે ને કેમ પણ મસ્તીના. જો, આ જો, આ જો, લા.
આ પાંચમું બચ્ચું.
ઓય, ક્યુટ હે. સૌથી નાનું લાગે. આ જો જો, પાંચમું હે.
એ સીધું કરી નાખે ને. કરી નાખ હજી.
લે, આ થા થા થા, હા, જો કેમ પણ પાંચ છે હો. <laughs> કેવા ક્યુટ હે, મસ્તીના. તમને જે લાગતું હોય એ, બાકી છે ક્યુટ આ બધે, બરાબર. જો, કાંઈ વાંધો નહીં, હાલો પછી તમને મળું. ત્યાં જુઓ, મમ્મી પપ્પાનો રૂમ છે. આનો હાલ જુઓ ખાલી. કાંઈ વાંધો નહીં, હાલો. હવે છે ને આપણે આ જો કપડાં બપડા બધું રંગ બેખેડ પડ્યું છે, ખાલી કરી નાખ્યું બધું, કેમ કે આપણે બધું સાફ કરવાનું છે. આ જો મારો રૂમ, આને રંગ બેખાડ કર્યું આપણે. આ જો આ છે ને રોક્સીથી, રોક્સી આનથી છે ને બહુ બીતી, ખબર નહીં કેમ, ઓવડી મોટી ઢાંડી નાનથી બીતી બોલ. હા, કાંઈ વાંધો નહીં. આવું બધું પડ્યું છે, હરખું મૂકવા માંડવાનું છે, કેમ કે પપ્પા અહીંયા હું હે આજે, એટલે બધું હરખું કરી નાખો ને તો બપોરે એ હુઈ જાય અહીંયા. તો કાંઈ વાંધો નહીં, હાલો અહીંયા હરખું કરી નાખીએ બધું. પછી ધોવાની છે ઓસરીને રૂમ બોલો એ ધોવાનું છે, એટલે હાલો જલ્દી. બધા એને શીખવું આવે સાથે, કાંઈ વાંધો નહીં. હાલો જુઓ, આ ઉંદેડી છે ને એની માં છે, બરાબર? આ ઉંદેડી દેખાય? જો દેખાડો, અહીંયા રહી દેખાય, માં છે આ બધીની, આ બધાયની, સમજ્યા તમે? એ આ એટલા જ કેમ, ત્રણ જ કેમ લઈ ગઈ લાગે ને? હં, લઈ ગઈ લાગે ઉંદેડી બેન. કંઈ વાંધો નહીં, હાલો લઈ જાઓ લઈ જાઓ. સારું હાલો, આપણે બધું કરી નાખીએ હરખું. જે વાત આવે.
હમણાં લઈ બીજા.
આ જો લેવા આવી એનીમાં, લઈ જા હમણાં. જો આવી, જો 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 લઈ ગઈ, જોયું ને તમે બધાએ? આમ જો, આ એની ગોદડા નીચે લઈ ગઈ. જો જો અહીંયા ગોદડા નીચે આવે.
બચ્ચું લઈ ગઈ.
હા, ગોદડા નીચે અને લિપસ્ટિક મેં આમાં દેખાડ્યું.
હે.
હા, ધોવે છે, નળી છે અહીં ફિટ કરેલી છે, તો અહીંથી ભરાઈ જાય. ધોઈ નાખીએ ને રૂમ આખો ધોવાનો છે હજી તો, ખાલી બાયણા જ ધોયા, એક આખો રૂમ ધોવાનો છે અહીં. સારું હાલો તો કામ કરીને પછી મળીએ. હવે ઉંદરડા હતા ને ક્યાંક વયા ગયા બચ્ચા, ક્યાં વયા ગયા એ છે કોણ જાણે, માં ક્યાંક મૂકી આવી છે. સારું હાલો આ બધું સાફ કરી લઈએ. નીચે પડી ગયું હતું અને લિટરલી આ ચારેય છે ને પડી ગયા હતા, પણ પાંચમું ક્યાં છે એ તો મને નથી ખબર. મને ખાલી ચાર મળ્યા એટલે મેં લઈ લીધા તરત, અને પછી પાછું એને એની જગ્યાએ મેં મૂકી દીધું. એની માએ ખબર નહીં કેમ એને નીચે પાડી દીધા હતા, અને એ છે ને દૂધ વિના છે ને જિંદા ન રહી શકે, એટલે આપણે છે ને પાછા મૂકી આવશું એને. કેવા મસ્તીના ક્યુટ ક્યુટ છે ખબર એની માએ કેમ એને નીચે પાડી દીધું એ નથી સમજાતું મને. કંઈ વાંધો નહીં, હાલો તમે જોવો એને, બીજું તો શું હોય. આ જો ચાર છે બચ્ચા, એક બચ્ચું ક્યાં ગયું નથી ખબર. કેવું મસ્ત છે જો. તમે વિચારો અંગૂઠમાં જો નખ જેવડું હોય છે. આટલું આટલું એવું છે.
આંખે નથી ખુલી. તો ફેમિલી, આ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. Like, share, comment and subscribe કરવાનું ન ભૂલતા યાર. તમે ભૂલી જાઓ છો. અને 100 કરાવી દો યાર જલ્દી. હવે કેટલી વાર લગાડશો? મહિનો તો થઈ ગયો હવે. પ્લીઝ યાર, 100 કરાવી દો, એટલે આપણે એને વિડીયો લાવીએ અને મારા પપ્પાને પણ કહીએ, એનો રિએક્શન વિડીયો પણ ઉતારીએ આપણે, કે જોઈએ શું કહે છે શું નહીં એમ. અને મેં બહુ બધા પ્લાન્સ બનાવી રાખ્યા છે. હું બહુ બધા ચેલેન્જીસ પણ કરીશ, બહુ બધું કરીશ. બસ 100 કરાવી દો અને પછી બધું થશે. ત્યાં સુધી તો હું ન કંઈ કહી શકું. અને આ 100 ડેઝનો આપણે મતલબ ચેલેન્જ આપણે જે કરીએ છીએ એમાં આપણે કન્ટિન્યુ 100 ડેઝ સુધી રહેવાનું છે, ડટતા રહેવાનું છે. પણ કાલનો જે બ્લોગ હતો એમાં ખાલી અત્યારે મેં જોયા ને તો 7 જ વ્યૂઝ આવ્યા છે. 12 વાગે હું મૂકું છું, તમે રોજ જોવો. બસ હું આટલું જ કહેવા માગું છું. જય માતાજી, જય મા ખોડલ, જય શ્રી કૃષ્ણ, બાય.